નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube channel તમારું ફરીથી સ્વાગત કરે છે. ગુજરાતી ફકરા એની અંદર આજે ફકરો 12મો, બરાબર? આગળ 11 ફકરા આપણે ચલાવી ચૂક્યા છીએ અને 100થી પણ વધારે ફકરા આપણે આપણી ચેનલમાં કરાવવાના છીએ અને એનાથી પણ જો વધારે શક્ય બનશે તો એનાથી પણ આપણે વધારે છે એ પેરેગ્રાફ્સ તમારા માટે લઈને આવશું. અને કેવા પેરેગ્રાફ્સ કે જે તમારું જીકે આઈક્યુ પણ વધારે અને સાથે સાથે આપણી નવોદય એક્ઝામની ફકરાને રિલેટેડ જે કંઈ પેટર્નો પૂછાય છે, રેડી, અને એને કેવી રીતે સોલ્યુશન કરવું તે પણ આપણે શીખી જઈએ. તો એક સાથે બે કામ થાય એવું સ્ટાર કોચિંગ ક્લાસનો પ્રયત્ન છે. તો પેરેગ્રાફમાં આપણે સૌથી પહેલું કામ એ જ કરીએ છીએ કે પહેલા પ્રશ્નો વાંચીએ છીએ. તો પ્રશ્નો વાંચો. આજના સમયમાં ટિકિટ શું દર્શાવે છે? આજના સમયમાં ટિકિટ શું દર્શાવે છે? બીજો પ્રશ્ન આપણે વાંચીએ કે પ્રાચીન કાળમાં ટિકિટનું પ્રારંભિક સ્વરૂપ શું હતું? તો આના ઉપરથી ખ્યાલ આવ્યો કે પેરેગ્રાફની અંદર કંઈક ટિકિટવાળી વાતો હોવી જોઈએ. તો વાંચવાનું સ્ટાર્ટ કરશું, સમજવાનું સ્ટાર્ટ કરશું. ચાલો જી, સાથે સાથે તમારે પણ વાંચવાનું છે. આજના યુગમાં ટિકિટ માત્ર પ્રવાસનું સાધન નથી, પરંતુ તે જીવનશૈલી અને ટેકનોલોજીના વિકાસનો પણ એક અભિન્ન ભાગ બની ગઈ છે. હવે શું કહેવા માંગ્યું છે આની અંદર કે આજના યુગની વાત કરીએ કે આજના જમાનાની વાત કરીએ, યુગ એટલે આજનો સમય, આજના સમયની અંદર આપણે વાત કરીએ તો ટિકિટ છે એ માત્ર પ્રવાસનું સાધન નથી. રેડી? એટલે ખાલી આપણે પ્રવાસ એટલે કે બસમાં બેસીએ કે એક ગામથી આપણે બીજા ગામ જવું હોય, બરાબર, તો જ આપણે ટિકિટ લેવું એવું જરૂરી નથી, પણ જીવનશૈલી અને ટેકનોલોજીના વિકાસનો પણ એક અભિન્ન ભાગ બની ગઈ છે. આપણે ઘણી જગ્યાએ બીજી રીતે પણ ટિકિટનો ઉપયોગ કરતા હોય. માની લો કે કોઈ પ્રાણી સંગ્રહાલયમાં આપણે ગયા છે તો ત્યાં આપણે ટિકિટ લેવી પડતી હોય છે. વોટર પાર્કની અંદર આપણે છબછબિયા કરવા નાહવા જઈએ, બરાબર, મોજ મજા કરવા જઈએ તો વોટર પાર્કની પણ ટિકિટો હોય છે. રેડી? એ સિવાય ઘણી બધી જગ્યાએ ઘણા ગાર્ડનમાં ટિકિટ હોય, ઘણા મહેલો જોવાની ટિકિટ હોય. રેડી? આપણે મેળાની અંદર જાય તો રાઈડમાં બેસવા માટે પણ ટિકિટ હોય. રેડી? તો જીવનશૈલી અને ટેકનોલોજીના વિકાસનો પણ એક અભિન્ન ભાગ બની ગઈ છે. આગળ વાંચીએ કે રેલવે હવાઈ સફર, સિનેમા, રમતગમત અને મ્યુઝિયમ સહિત અનેક ક્ષેત્રોમાં ટિકિટની પ્રથાનો પ્રભાવ દેખાઈ આવે છે. ક્યારેય હાથની લખાયેલી અને કાગળ પર છપાતી ટિકિટો આજે ડિજિટલ ક્રાંતિના કારણે ઈ ટિકિટમાં પરિવર્તિત થઈ ગઈ છે. હવે આ વાક્ય શું સૂચવે છે કે પહેલાંના જમાનાની અંદર વાત કરીએ તો ટિકિટ છે એ હાથેથી લખવામાં આવતી અને કાગળ પર છપાયેલી ટિકિટ હતી, જે તમે અત્યારે મેળાની અંદર તમે જોઈ શકો છો કે મેળાની અંદર આપણે પૈસા આપીએ અને ટિકિટ બારીએથી આપણને ટિકિટ આપે. હવે એ ટિકિટ કેવી હોય છે? કાગળ ઉપર પ્રિન્ટ કરેલી હોય છે અને એની અંદર એની કોઈક ડિટેલ છે એની અંદર છાપેલી આપણને જોવા મળતી હોય. પણ આજે ડિજિટલ ક્રાંતિને કારણે આપણે ઓનલાઈન ટિકિટો પણ લઈ શકીએ છીએ. ટ્રેનની ટિકિટ બુક કરવી હોય તો ઓનલાઈન થઈ જાય, ટ્રાવેલ્સની ટિકિટો બુક કરવી હોય તો ઓનલાઈન થઈ જાય છે, ઇવન એસટી, બરાબર, પ્લેન્સ, બરાબર, આપણે મૂવી જવા જવું હોય તો મૂવીની ટિકિટ પણ છે એ અત્યારે ઓનલાઈન છે, શક્ય છે. હજી આગળ વાંચીએ કે પ્રાચીન કાળમાં રાજાઓ અને મહારાજાઓના દરબારોમાં પ્રવેશ માટે વિશિષ્ટ પરવાનગીઓ આપવામાં આવતી હતી, જે ટિકિટની પ્રારંભિક સ્વરૂપ માનવામાં આવે છે. કે ભાઈ પહેલાંના જમાનામાં જ્યારે રાજા રજવાડાઓ રાજ કરતા હતા, રાજા અને મહારાજાઓ, ત્યારે એના દરબારમાં કોઈને મળવા જવું હોય તો એનો પ્રવેશ મેળવવા માટે બહાર જે એના જે સૈનિકો ઊભા રાખેલા હોય એ પરવાનગી આપે, બરાબર. હવે એ પરવાનગી છે એનું જ સ્વરૂપ આજે ટિકિટે લઈ લીધું છે એવું કહેવા માગે છે. ત્યાંથી આગળ વાંચીએ. આધુનિક સમયમાં એટલે કે આજના સમયમાં ટિકિટ માત્ર પ્રવેશપત્ર જ નહીં પરંતુ વ્યવસ્થાપન અને સુરક્ષાનું એક મહત્વનું સાધન બની ગઈ છે. ટિકિટ છે એ આજના જમાનામાં ખાલી આપણે ટિકિટ લીધી એટલે જ અંદર જવા મળે છે એટલું જ નહીં, પણ ટિકિટની કારણે વ્યવસ્થા એટલે કેટલી ટિકિટ વેચાણી, બરાબર. ઘણી જગ્યાએ એવું થાય કે માની લ્યો કે આપણે સિનેમા જોવું, મૂવી જોવા જવું છે. હવે મૂવીની અંદર થિયેટરની કેપેસિટી છે એ 200 કે 300 લોકો સમાઈ શકે એટલી આપેલી છે. હવે ટિકિટ બારી ઉપર બેઠેલો માણસ, બરાબર, કેટલા માણસોને અંદર પ્રવેશ આપવો એ ટિકિટના આધારે 300 ટિકિટ વેચાઈ ગઈ એટલે હાઉસફુલનું એ બોર્ડ લગાવી દેશે કે ભાઈ હવે અંદર એકેય માણસ બેસી શકે એવી જગ્યા નથી. તો એક વ્યવસ્થા થઈ, બરાબર. આપણે એમનેમ ટિકિટ વગર માણસોને ગણીને જવા દઈએ તો ક્યાંક ક્યાંક ભૂલ થઈ જાય, તો 2 માણસ કે 5 માણસ વધી જાય, એને પૈસા ચૂકવેલા હોય તો એને ગમે એમ કરીને ત્યાં બેસાડવા પડે, જગ્યા ન હોય તો પણ. એટલે વ્યવસ્થા અને સુરક્ષાનું એક સાધન બની ગઈ છે.
પછી QR code, biometric data અને આઈડી પ્રમાણપત્રો સાથે જોડાયેલ ઈ ટિકિટોએ મુસાફરી અને ઇવેન્ટ મેનેજમેન્ટ વધુ સરળ અને સુવ્યવસ્થિત બનાવી દીધેલા છે. ટિકિટ વિના કોઈ મુસાફરી કે પ્રવેશ શક્ય નથી અને યોગ્ય સમયે ટિકિટ ખરીદવી એ એક કળા સમાન છે, જે મુસાફરો અને દર્શકો માટે મહત્વની છે. ઓનલાઈન ટિકિટનો જમાનો આવી ગયો છે ત્યારે ટિકિટ છે આપણે સમયસર લઈ લેવી પડે. જો આપણે એવું વિચારીએ કે ભાઈ હું ટ્રેનની ટિકિટ છે એ હું ત્યાં રેલવે સ્ટેશને જઈને લઈ લઈશ, તો જ્યારે આપણે ટિકિટ લેવા જઈએ ટ્રેનના ટાઈમે તો ત્યાં કદાચ મોટી લાઇન્સ હોય અથવા તો બીજી ટ્રેનના બુકિંગ માટેની લાઈન હોય, અથવા તો આપણને ટિકિટનો બારી આપણે વારો આવે ત્યારે એમ કહે કે એ ટ્રેનની તો ટિકિટ ફૂલ થઈ ગઈ છે, એ ટ્રેનમાં જગ્યા જ નથી. તો યોગ્ય સમયે પણ આપણે ટિકિટ લઈ લેવી એ પણ એક આગવી એક કળા સમાન લેખક માને છે આ પેરેગ્રાફ મુજબ. હવે આપણે પ્રશ્નનું સોલ્યુશન કરીએ. જો બાળકો, સમજાવતા સમજાવતા ફકરો વાંચેલો ને તો પણ 7 મિનિટ થઈ છે. તો આપણી પાસે પોણી કલાક કે અડધી કલાકથી વધારે ટાઈમ જ્યારે પેપરની અંદર બચતો હોય તો નિરાતે ફકરો વાંચી સમજી અને પછી જ જવાબ દેવાના છે. આ 12 ફકરામાં હું વાત કરતો આવું છું કે મેક્સિમમ માર્ક છે આપણા પેરેગ્રાફમાં જતા હોય છે. રેડી? તો થોડાક સિરિયસ થઈ અને પેરેગ્રાફ છે આપણે સોલ્વ કરીએ તો આની અંદર પણ આપણે માર્ક્સ કવર કરી શકીએ અને એક એક માર્ક્સ છે મેરિટ છે એ અટકી જતું હોય છે. આજના સમયમાં ટિકિટ શું દર્શાવે છે, આવો આપણો પ્રશ્ન છે. આજના સમયમાં ટિકિટ શું દર્શાવે છે એવો કોઈ પ્રશ્ન છે. તો માત્ર મુસાફરીનું માધ્યમ, ટેકનોલોજી અને વ્યવસ્થાનું પ્રતીક, માત્ર એક કાગળનો ટુકડો, આવો જવાબ તો આવે નહીં. ફકરો આપણે ધ્યાનથી સમજ્યા એટલે આપણે જોઈ લીધું. માત્ર પ્રવેશ માટેનું પ્રમાણપત્ર, બરાબર? તો હજી આપણને નક્કી નથી થતું તો આપણે પેરેગ્રાફમાં આપણે ક્યાંક વાંચવું પડે. અહીંયા લખ્યું છે કે આધુનિક સમયમાં, એટલે કે આજના સમયમાં ટિકિટ માત્ર પ્રવેશપત્ર જ નહીં, એટલે મફત પ્રવેશપત્ર જ નહીં, પરંતુ વ્યવસ્થાપન અને સુરક્ષાનું એક મહત્વનું સાધન બની ગઈ છે. તો ટેકનોલોજી અને વ્યવસ્થાપનનું પ્રતીક આજના સમયમાં ટિકિટને આવું માનવામાં આવે છે. ખાલી મુસાફરીની વાત નહીં, માત્ર કાગળનો ટુકડો નહીં અને મફત પ્રવેશની તો વાત જ નથી આવતી પેરેગ્રાફમાં ક્યાંય. રેડી? તો આવી રીતે સમજી વિચારીને આન્સર ટીક કરવાનો છે. પ્રાચીન કાળમાં ટિકિટનું પ્રારંભિક સ્વરૂપ શું હતું? તો અહીંયા ક્યાંક પ્રાચીન કાળની વાત કરેલી હશે, એ આપણે ગોતવી પડે, પેરેગ્રાફની અંદરથી આપણે ગોતવી પડે.
ક્યારેય હાથથી લખેલી અને કાગળ પર છપાતી ટિકિટો આજે ડિજિટલ ક્રાંતિના કારણે ઈ ટિકિટમાં પરિવર્તન થઈ છે. પ્રાચીન કાળમાં રાજાઓ અને મહારાજો દ્વારા દરબારમાં પ્રવેશ માટે વિશિષ્ટ પરવાનગીઓ આપવામાં આવતી, પરમિટ આપવામાં આવતી. તો પરમિટ છે એ દરબારી પરવાનગીઓ છે એ પ્રાચીન કાળમાં ટિકિટનું પ્રારંભિક રૂપ આપવામાં આવતી, જે ટિકિટના પ્રારંભિક સ્વરૂપ માનવામાં આવે છે. તો લાકડાના ટુકડાની વાત ક્યાંય પેરેગ્રાફમાં નથી, તાંબાના સિક્કાની ક્યાંય વાત નથી, હસ્તલિખિત પ્રમાણપત્રની પણ વાત નથી. આ ત્રણ જવાબ ખોટા કન્ફર્મ થાય ને પછી જ આ સાચો જવાબ જઈ આપણે આપણી OMRમાં ટીક કરશું, ત્યાં સુધી ટીક કરશું નહીં, ભલે આપણને ખબર છે કે બી જ આન્સર આવે. તો બીજા ઓપ્શન જોયા વગર આપણે પ્રશ્નનો જવાબ ટીક કરવાનો થતો નથી, નથી અને નથી જ. આધુનિક ટિકિટ વ્યવસ્થામાં કઈ તકનીકોનો ઉપયોગ થાય છે એવો ક્વેશ્ચન છે. આધુનિક ટિકિટ વ્યવસ્થામાં કઈ તકનીકનો ઉપયોગ થાય છે? તો અહીંયા લખ્યું છે કે આધુનિક સમયમાં, પછી અહીંયા વાક્ય છે કે QR code, biometric data અને આઈડી પ્રમાણપત્રો સાથે જોડાયેલી ઈ ટિકિટોએ મુસાફરી અને ઇવેન્ટ મેનેજમેન્ટ વધુ સરળ અને સુવ્યવસ્થિત બનાવી દીધી છે. તો માત્ર કાગળ અને મશીન નથી, આ QR કોડવાળી વાત હોઈ શકે, હાથથી લખાયેલ સંકેત અને ફક્ત મેન્યુઅલ ચેકિંગ. હવે આ ત્રણ ખોટા જવાબ આપી અને પછી આપણે આપણો આન્સર બી છે એ OMR ટીકમાં કરશું. નેક્સ્ટ, ટિકિટની મુખ્ય ભૂમિકા શું છે? રેડી? તો આનો જવાબ આપણે જોઈએ. મુસાફરો માટે એક કાગળનો ટુકડો, માત્ર પ્રશંસા માટે આવું તો જવાબ જ ન આવે. પછી કોઈ ઉપયોગ નથી એ પણ જવાબ ન આવે. આ જવાબ આવશે પ્રવેશ અને વ્યવસ્થાપન માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આ પણ આન્સર આવે નહીં. મુસાફરી માટે એક કાગળનો ટુકડો છે એ પણ જવાબ આવશે નહીં. ક્લિયર? અહીંયા લખ્યું છે ટિકિટ એ માત્ર પ્રવેશ જ પત્ર જ નહીં, પરંતુ વ્યવસ્થાપન અને સુરક્ષાનું એક મહત્વપૂર્ણ સાધન બની ગઈ છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, સુવ્યવસ્થિત પ્રણાલીમાં સુવ્યવસ્થિત કયું વિશેષણ છે? કેવી પ્રણાલી? તો સુવ્યવસ્થિત પ્રમાણે. તો આમાં સંખ્યાની ક્યાંય વાત નથી, ગ્રામ, લીટર એવું પરિમાણ પણ દર્શાવતી નથી. હવે તમારે વિચાર કરવો પડે કે ગુણ બતાવે છે કે સંબોધન બતાવે છે, આના ઉપરથી આપણે જવાબ નક્કી કરવો પડે. બી અને સી આન્સર નીકળી જાય, નીકળી જાય અને નીકળી જાય.
હવે પ્રણાલી તો કેવી હોય, બરાબર? વ્યવસ્થિત પ્રણાલી હોય તો એ સંબોધન થયું, પણ સુવ્યવસ્થિત, એકદમ વ્યવસ્થિત, એકદમ સરસ મજાની, તો એ ગુણ દર્શાવે છે, તો ગુણવાચક વિશેષણ છે એ આપણો સાચો આન્સર થશે. પ્રણાલી કેવી, એનો સુવ્યવસ્થિત એ એનો ગુણ બતાવે છે, તો ગુણવાચક વિશેષણ છે એ આપણો સાચો આન્સર થશે. આ સંબોધન કરતું નથી, બરાબર? સંબોધન કોને કહેવાય? કે ટિકિટ છે તો મૂવીની ટિકિટ, રેલવેની ટિકિટ, બસની ટિકિટ, તો ટિકિટની આગળ સંબોધન છે કે આ ટિકિટ છે તો કેની છે? બસની છે, તો બસ એના સંબંધમાં આવે છે, તો આપણું સંબોધનવાચક વિશેષણ કહેવાય. રેડી? તો અહીંયા સંબોધનની વાત નથી, ગુણ બતાવે છે, તો ગુણવાચક વિશેષણ છે. તો ધન્યવાદ. આજનો પેરેગ્રાફ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા ફકરા સાથે આપણે ફરીથી મળશું. અને મેં તમને એવું કીધું છે કે 100 જેટલા આપણે ફકરા ચેનલમાં આપણે કરાવવાના છીએ અને શક્ય બનશે તો એનાથી પણ વધારે આપણે ચેનલને કન્ટિન્યુ એક્ટિવ રાખવાની છે. રોજ નવું નવું છે એ તમને પીરસવાની ટ્રાય રહેશે, બરાબર? ત્યાં સુધી આવજો. ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને પણ તમે દબાવી દેજો, એટલે જેથી નવા નવા વીડિયો આવે તો નોટિફિકેશન છે એ તમને મળે અને વીડિયો છે એ નવો અપલોડ થયો છે એનું ખ્યાલ આવે અને આપણે એ વિડીયોને જોઈ અને આપણું જ્ઞાન છે એ વધારી શકીએ અને જોરદાર એક્ઝામની તૈયારી કરી અને જોરદાર આપણે એક્ઝામ આપી અને મેરિટમાં નામ લઈ આવી આપણા મમ્મી પપ્પાનું નામ છે રોશન કરીએ અને આપણું નામ પણ રોશન કરીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.